તો રાજ્યમાં ઉત્તર Gujarat, સૌરાષ્ટ્ર તેમજ દક્ષિણ અને મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો છે. વિદાય લઈ રહેલા ચોમાસાએ જતા જતા તોફાની બેટિંગ કરી હોય તેમ અનેક વિસ્તારમાં એકથી ત્રણ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. ત્યારે ખેડૂતો માટે આ વરસાદ આશીર્વાદ સમાન છે. તો Navratri ની ઉજવણી કરતા ખેલૈયાઓમાં થોડી હતાશા જોવા મળી રહી છે. છેલ્લા બે દિવસથી જામેલા વરસાદી માહોલના કારણે મેઘરાજાએ ખેલૈયાઓના પ્લાન પર પાણી ફેરવી દેતા નિરાશા જોવા મળી રહી છે. તો Navratri ની ઉજવણીના રંગમાં વરસાદે ભંગ પાડી દીધો છે. જો કે એક તરફ એવું કહેવાય રહ્યું છે કે આ વરસાદના કારણે ખેડૂતોમાં ખુશી છે, તો બીજી તરફ ગરબાનું જે તમામ જગ્યાએ આયોજન થયું હતું તેના ઉપર પાણી ફરી વળી ગયું છે.
તો રાજ્યના વાતાવરણમાં છેલ્લા બે દિવસથી પલટો આવ્યો છે, ત્યારે સૌરાષ્ટ્રના રાજકોટ, અમરેલી, બોટાદ અને ઉના સહિતમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. રાજ્યમાં અનેક વિસ્તારમાં વરસાદી માહોલના કારણે ખેલૈયાના રંગમાં ભંગ પડ્યો. તો અમરેલીમાં એક કલાકમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ નોંધાયો. સાવરકુંડલામાં ગ્રામ્ય વિસ્તારમાં પણ એકથી બે ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. સાવરકુંડલાના વંડા, ઢવી, વીરડી, જળકલા અને ભમોદરામાં ધોધમાર વરસાદ પડ્યો. તો ભમોદરામાં વેકરિયા નદીમાં પૂર પણ આવ્યું છે. તો ઉનામાં પણ વીજળી અને કડાકા ભડાકા સાથે વરસાદી ઝાપટા પડ્યા હતા. ઝરમર વરસેલા વરસાદથી વાતાવરણમાં ઠંડક તો પ્રસરી હતી. તો આ તરફ રાજકોટમાં પણ વરસાદી માહોલ જામ્યો. સવારથી જ વાતાવરણમાં પલટો આવતા શહેરમાં અંધારપટ છવાઈ ગયા બાદ વરસાદી ઝાપટા પડ્યા હતા. રાજકોટ ઉપરાંત વીરપુર, ગોંડલમાં પણ વરસાદ નોંધાયો છે. બોટાદમાં પણ ધીમી ધારે પવન સાથે વરસાદનું આગમન થયું હતું, જેથી રસ્તાઓ પર પાણી ફરી વળ્યું હતું. સિઝનના છેલ્લા વરસાદથી ખેતરના ઊભા પાકને નવજીવન મળતા ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.
તો વાત કરીએ સુરત અને વડોદરાની, તો અહીં પણ મેઘરાજાએ તોફાની બેટિંગ કરતા ગરબાના ગ્રાઉન્ડ સહિત અનેક વિસ્તારમાં પાણી ભરાયા હતા. વરસાદ ખેડૂતો માટે આશીર્વાદ સમાન સાબિત થયો છે. તો Navratri ની ઉજવણી કરતા ખેલૈયાઓમાં થોડા હતાશા છવાઈ ગઈ છે. તો સુરતમાં રવિવારની મોડી સાંજે મેઘરાજાએ કડાકા ભડાકા સાથે પધરામણી કરતા શહેરમાં ચારે તરફ વરસાદી પાણી ફરી વળ્યા હતા. સોમવારે પણ વરસાદી ઝાપટા પડતા ખેલૈયાઓમાં મૂંઝવણ જોવા મળી હતી. તો આ તરફ નોરતાની ઉજવણી માટે જાણીતા વડોદરામાં પણ વરસાદ ગરબા રસિકો માટે નિરાશાજનક સાબિત થયો હતો. કારેલીબાગ, સુભાપુરા, નવલખી, ગોરવા, અકોટા સહિતના કેટલાક વિસ્તારમાં ગરબા મેદાનો પર પાણી ભરાયા હતા. ગઈકાલે વરસાદના કારણે ગરબા આયોજકોએ સાઉન્ડ સિસ્ટમ બંધ કરીને ઓરિજિનલ વાજિંત્રો સાથે વગર માઇકે ઢોલના તાલે ખેલૈયાઓને ગરબે ઝુમાવ્યા હતા. તો આજે ગરબાના ગ્રાઉન્ડમાં કાદવ કીચડ થતા ગરબા રદ થાય તેવી પણ સંભાવના છે, કારણ કે આજે સાંજથી જ વરસાદ શરૂ થઈ ગયો છે ને જ્યાં નવરાત્રીનું આયોજન, ગરબાનું આયોજન છે તે તેમાં પાણી ફરી વળ્યું છે.
તો આ તરફ નવસારી અને આણંદમાં પણ વરસાદી માહોલ સર્જાયો છે. નવસારી શહેર ઉપરાંત જિલ્લામાં અલગ અલગ જગ્યાએ વરસાદ ખાબકતા નવસારી અને વિજલપોર શહેરમાં વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. તો દક્ષિણ ગુજરાતમાં નવરાત્રીના આરંભથી વરસાદ ખાબકતા ખેલૈયાઓમાં નારાજગી જોવા મળી રહી છે. તો વિદ્યાનગરમાં ભારે પવનના સુસવાટા સાથે વરસાદ શરૂ થયો હતો, જેને લઈને ગરબાના ગ્રાઉન્ડમાં પાણી ભરાતા ગરબા રદ થાય તેવી પણ નોબત આવી છે. ગરબાના આયોજકોએ યુદ્ધના ધોરણે માટી અને લાકડાનો વેર નાખીને ગ્રાઉન્ડને યથાવત કરવામાં તેઓ લાગી ગયા છે. નોરતાની ઉજવણીમાં મેઘરાજાએ ખેલૈયાઓના પ્લાન પર પાણી ફેરવતા ખેલૈયાઓમાં નારાજગી જોવા મળી રહી છે.
તો આ તરફ ઉત્તર ગુજરાતમાં પણ મેઘરાજા મહેરબાન થયા છે. રાજ્યમાંથી વિદાય લઈ રહેલા ચોમાસાએ જતા જતા તોફાની બેટિંગ કરી હોય તેમ થરાદ અને અંબાજીમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ પડ્યો હતો. થરાદમાં સવારથી જ અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ભારે પવન સાથે ધોધમાર વરસાદ પડતા રસ્તાઓ પર પાણી ભરાયા હતા. તો અંબાજી પંથકમાં છેલ્લા બે દિવસથી છવાયેલા વરસાદી માહોલ બાદ આજે મેઘરાજાએ મહેર કરી હતી. અંબાજીમાં ભારે ઝાપટાના કારણે રસ્તા પર પાણી ભરાઈ ગયા હતા. હાઈવે પર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. તો શાળામાં વિદ્યાર્થીઓને પણ રજા આપી દેવાઈ હતી. તો પાટણમાં પણ વરસાદી ઝાપટાના કારણે અનેક વિસ્તારમાં પાણી ભરાયા હતા. પાછોતરા વરસાદ ખેતરના પાક માટે આશીર્વાદ સમાન સાબિત થયો છે, જેથી ખેડૂતોમાં ખુશીને જોવા મળી રહી છે.
તો અરવલ્લી જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી પડી રહેલા વરસાદી ઝાપટાના કારણે ગરબા રદ થતા ખેલૈયાઓ નિરાશ થયા છે. આજે બપોરથી જ અરવલ્લી જિલ્લાના વાતાવરણમાં અસહ્ય બાફ અને ઉકળાટનો અહેસાસ જોવા મળ્યો હતો અને સાંજના સુમારે સુસવાટા મારતા પવન સાથે ભારે વરસાદી ઝાપટા પડ્યા હતા. મોડાસા, બાયડ અને ધનસુરામાં વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. બીજી બાજુ સતત ત્રીજા નોરતે પણ વરસાદના કારણે ગરબા રમવાનું આયોજન રદ થતા ખેલૈયાઓ નિરાશ થયા છે.
તો નવરાત્રીને લઈને ગુજરાતના ખેલૈયાઓમાં અપાર ઉત્સાહ છે, ત્યારે મેઘરાજાએ ખેલૈયાઓની ગરબે રમવાની આશા ઉપર સર્જિકલ સ્ટ્રાઇક કરી દીધા છે. રાજ્યભરમાં અનેક સ્થળોએ મધ્યમથી ભારે વરસાદ વરસ્યો છે, ત્યારે હવામાન વિભાગે આગાહી કરી છે કે ગુજરાતમાં આગામી અડતાલીસ કલાકમાં કેટલાક સ્થળોએ અતિ ભારે વરસાદ વરસી શકે છે. હાલમાં Gujarat ઉપર ચોમાસું અતિ સક્રિય છે, જેના કારણે રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. આ ઉપરાંત Gujarat ને અડીને મરાઠાવાડા ઉપર એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન છવાયેલું છે, જેની અસર Gujarat ઉપર વર્તાઈ રહી છે. આ સર્ક્યુલેશન આગામી ચોવીસ કલાકમાં દક્ષિણ Gujarat ના વિસ્તારો તરફ સરકે તેવી સંભાવના છે, જેના કારણે આગામી ચોવીસ કલાકમાં રાજ્યમાં વરસાદની ગતિમાં વધારો જોવા મળશે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ Gujarat ના ઘણા વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ ખાબકવાની સંભાવના છે, જ્યારે ઉત્તર અને મધ્ય Gujarat માં મધ્યમ વરસાદ વરસી શકે છે.
તો આજે પણ અમદાવાદમાં મેઘરાજાની મહેર ખેલૈયાઓ માટે કહેર બનીને વરસી રહી છે. છેલ્લા કેટલાક સમયથી મેઘરાજા નિંદ્રામાં હતા, પરંતુ Navratri શરૂ થતાની સાથે જ અચાનક જાગી ગયા હોય તેમ લાગી રહ્યું છે. રાજ્યના મોટાભાગના શહેરોમાં વરસાદ પડ્યો છે, ત્યારે આજે અમદાવાદમાં સાંજના સમયે વીજળીના જોરદાર કડાકા ભડાકા સાથે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. ભારે વરસાદ પડતા ગરમીથી હેરાન થયેલા લોકોને તો રાહત થઈ છે, પરંતુ ગરબા રમવા તૈયાર થઈ રહેલા ખેલૈયાઓની મજા બગડી ગઈ છે. ભારે વરસાદ આવતા લોકો મેઘરાજા શાંત પડે તેવી પ્રાર્થના પણ કરી રહ્યા છે, જેથી કમસે કમ રાત્રે ગરબા રમી શકાય. પરંતુ ભારે વરસાદની સ્થિતિને જોતા આજે પણ ખેલૈયાઓએ ઘરે બેસી રહેવું પડશે તેમ લાગે છે.